અંકલેશ્વર જીઆઈડીસીમાં સિનિયર સિટીઝન હોલ ખાતે શ્રી સમસ્ત GUJARAT બ્રહ્મ સમાજ GIDC Inner Wheel Club of Ankleshwar દ્વારા વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. નિયામક આયુષ્યની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા માર્ગદર્શિત આયુર્વેદ શાખા ભરૂચ અને શ્રી સમસ્ત GUJARAT બ્રહ્મ સમાજ GIDC Ankleshwar, Inner Wheel Club of અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે જીઆઈડીસીમાં આવેલ સુષ્મા શાંતિ કેન્દ્ર સિનિયર સિટીઝન હોલ ખાતે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગોના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં તમામ રોગોની મફત સારવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની સાથે વિશ્વ યોગ દિવસના 100 દિવસની ઉજવણીના ભાગરૂપે યોગા પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સમસ્ત GUJARAT બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વરના હોદ્દેદારો અને ઇનરવ્હીલ ક્લબના હોદ્દેદારો સહિત દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ એઆઈએ સંચાલિત સિનિયર સિટીઝન સેન્ટરમાં એક આયુષ કેમ્પ, આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત GUJARAT બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર વિભાગ અને Inner Wheel Club of Ankleshwar એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે 150થી 200 લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે. વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.